અરે યાર, આ સરપંચ સભ્ય બધા ચોર છે. શું કરવાનું મારે? આ રસ્તો આવી જતો તો મારા પાળી હરખી નથી જતી. છેક ગોર સુધી અત્યારે મારે રસ્તો થઈ જતો, પણ ડેપ્યુટી સરપંચ, સરપંચ, સભ્ય બધા ચોર છે. મારા હા હારા બસ ખાવા જ રહેલા છે, એમનું જ કરવા રહેલા છે. પાર હડક બસ 5 વર્ષ આવે, હિયા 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 એમનું એમનું કરી જાય, લીલા લહેર કરે બસ. આ પાળી, આ આવી મોટી પાળી, આ પાળી કઈ બાઇક જતી હશે? કોઈક બીમાર થઈ જાય કોઈ માણસ કે કેમ લઈ જવાનો? એક જણ બી આ પાળી પર એક જણાથી નથી હેંડાતું, અને આવી પાળી પર કેકમ મારે બાઇક લઈ ઘેર જવાનું, કેકમ લોકો આવે, જરી બી ધ્યાન નથી હાલતા કશું. બસ 5 વર્ષ રાજ કરીને એમનું એમનું કરીને જતા રહે. હવે હું ત્રાસી ગયેલો છું. હવે મારે ડેપ્યુટી સરપંચ, સરપંચ બેને ફોન કરવા પડે અને પંચાયતમાં જઈએ એટલે દાખલા હાકલાના સહયોગ કરવાના 100 100 રૂપિયા, 200 200 રૂપિયા, એમ પાછા સહયો ના હાલવાના. આપણે લાવીએ એમને જીતાડીને અને પછી સહયોગ કરવાના, એમ એમ કરવા 100 રૂપિયા 200 રૂપિયા હાલવાના. હાલા લાહા એમનું ઘર ભરે. ફોન કરવા દે હો મને, બે બે લાહાઓને. પહેલાં તો સરપંચને કરવા દે. હલો, ઓહો સરપંચ સાહેબ, કઈ છો? પંચાયતે છો એમ? તો જરીક આવો ને મારે ઘેર, જરીક કોમ હતું સાહેબ. હા હા, ના ના, નોર્મલી થોડુંક જ કામ છે, આવો ને આવો. હા સાહેબ આવો આવો. હા હા, બસ તમારી રાહ જોઉં. હા હા, તમારી રાહ જોઉં, આવો. હા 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 હા, આવો આવો મારા હારો આવો. ડેપ્યુટી સરપંચ, સરપંચ બે આવો. આ તો બાપુ હમણાં પેક મારવાનું બંધ કર્યું છે, બાકી બે પેક મારું ને તો હમણાં ડોન તમને હજી ના હાડું પણ આવે. આવો મારા હારા, આ પાળી જોવો, આ પાળી પર તમે આવે હેંડીને બતાવો. અમે તો દરરોજ હેંડીએ, પણ તમે આ પાળી પર હેંડો, હું તમને ખરો જાણું. આવો આવો, આ પાળીએ હેંડાવડો હમણાં તમને. આવો. હા, અહીંયા જ બેહું તમારી રાહ દેખીને. ઘેર હું એ વાડામાં જ ઊભા રાખું, ચાયડામાં જ. આવો. નમસ્કાર ડેપ્યુટી સરપંચ, નમસ્કાર સરપંચ સાહેબ,
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર, કેમ છો?
નમસ્કાર નમસ્કાર. બસ તમારા રાજમાં તો લીલા લહેર. ઓહો સરપંચ સાહેબ, ડેપ્યુટી સરપંચ, હેડો ઘેર જઈએ, હેડો હેડો ઘેર હેડો.
ના ના, ઘેર નહીં, અહીં બરાબર છે. પેલી તમે કીધું અર્જન્ટ એટલે આ તો પેલું પંચાયતમાં ઘણું કોમ, પણ મેં કીધું ચક્કર મારતા એ હું છે ફટલીને તમારું જે હતું.
હા હા પ્રભુ, તમે તો પંચાયતમાંથી નવરા જ નહીં પડતા હોય.
અરે યાર, કોમ ઘણું હમણાં કેવું આ પેલું ખેતીવાડીનું ચાલે ને,
હમ.
હા હા,
સહી સિક્કા પાછા છોરા ના ચાલે.
તે યાર, હા એમ શિષ્યવૃત્તિના ને એવા સિંચાઈ
ઓહો
હા, તે બધું એટલે મેં કીધું આ તો ફોન આવ્યો એટલે એમરજન્સી આવવું પડે ને યાર.
કરવાના.
હા, અમારા જેવા ગરીબ માટે આટલો
સરપંચ સાહેબ,
અરે યાર, તમે યાર હું યાર જેકી ભાઈ, અરે હવે હવે શરમાવશો નહીં યાર અમને.
તમારો ટાઈમ કાઢ્યો, કિંમતી સમય કાઢ્યો સરપંચ સાહેબ.
સરપંચ સાહેબ, મને લાગે રસ્તાની.
હા, ના ના યાર, એમને આ રસ્તો જરીક આ હાળો યાર ખરાબ છે યાર.
હા,
ના ના સાહેબ, આ તો નેશનલ હાઈવે, તો ટ્રકો ચાલે.
ડબફરિયા.
ટોન મારી દીધો. ના ના, હાલ આ તકલીફ છે યાર.
હા
ઓહો, જો તમે મારા મનની વાત, મારા દિલની વાત સમજી જાવ, આ સરપંચ કહેવાય, આ ડેપ્યુટી સરપંચ.
હા,
સરપંચ
હા
એટલે અમે કેવું અહીંયા મેં કીધું પાસ કરાવી દઈએ આ વખતે રસ્તાની. તમારે ખરેખર તકલીફ તો છે હે ભાઈ?
હા, છે છે.
મને લાગે તમારા મનમાં તમે એમ સમજો છો કે તમે ચૂંટણી વખતે બાયડીઓને હાડીઓ આલી, લોકોને પીવડાવેલું, એટલે તમે એમ સમજો છો કે આ બધું તમે હમણાં વસૂલ કરો છો, પણ એવું નથી સાહેબ.
ના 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 ના, અરે તમે યાર આ રોંગ વાત કરો છો. અમે શું કીધું, રસ્તો પાકો છે, તમારી ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, બધું ડન છે. બાકી અમારે થોડી ઘેરથી હાલવાનું છે. હા તો પંચાયતમાં તમારી ગ્રાન્ટ પાસ થાય ને તમારો રસ્તો રેડી.
અરે તમારી ગ્રાન્ટ ક્યારે પાસ થવાની? તમારા આગળના હાથી થઈ ગયેલી છે ગ્રાન્ટ પાસ, તમારો રસ્તો આવી ગયેલો છે, આવી ગયેલો છે. તમે મારા હારા સરપંચ બધા સોર છો, ડેપ્યુટી સરપંચ, સરપંચ.
ઓ ભાઈ, ઓ મોડું સંભાળીને વાત કરો
અરે ભાઈ
એમ નથી
બરાબર.
ભાઈ ભાઈ, હા,
કહેતો, ઉભો રે ભાઈ, એમ નથી કહેતો.
હા, અમારી ભૂલ છે.
તમે બે માલના તમારા બંગલા બનાવો, ફોર વ્હીલરો ગાડીઓ લાવો, બાઈકો લાવો, અમારું શું ગરીબનું?
આભાર આભાર, હારો આભાર આભાર.
બરાબર બરાબર.
એવું નથી કે પંચાયતના પૈસા અમે મારા બંગલાની ગાડીઓ લઈ આવ્યા, બરાબર?
ત્યાર
હા
એવું નથી કે તમારી ગ્રાન્ટો પાસ કરાવીને અમે લઈ આવ્યા. આ તમારી ગલત ફહેમી છે.
તો
હા, ગલત ફહેમી છે.
હારો આભાર.
હારું
તને હાલ તારે આ કરી દેવા જોઈએ ને તો સાંભળવા નહીં પડતું.
અરે સરપંચ સાહેબ, મેં કરી દીધેલો કાગળે રેડી છે, પણ મારો હરો વહરાજ નડી જો.
ના,
આભાર આભાર. આ વરસાદ પડી અમે અમારી ભૂલ. રાજ્ય લેવલ તમારું છેટ ઉપર કાગળે જતા રહે, તમારી ગ્રાન્ટ પાસ થઈ ગઈ યાર.
તમે બધું રેવા દો. ઉનાળો હતો તો કે તોપ ગણો, તોપ ગણો, મજૂરોથી આવતા.
ના ના, મજૂરો યાર પેલા લગ્નમાં ઘેર જતા રહે, હવે આવ્યા
હા
ત્યાર
તો વરસાદ આવી ગયો. તે ભાઈ કાગળે લે કે નહીં?
હા, હાલ દીધા મેં.
અરે તને ખબર પડે છે કે નહીં? પણ
અરે રેવા દો ભાઈ, તમે બધું તમે રેવા દો, એકબીજાને માથે નથી પાડો બધું.
અરે પણ મેં રેડી કરી દીધેલો.
હું તમારો પ્લાન સમજી ગયેલો છું. હા, અમારો રસ્તો થવાનો જ નથી,
ના, એવું નથી, એવું નહીં જકી ભાઈ.
આભાર આભાર. ના, મારે ઘેરથી પૈસા કાઢીને તમારે હાલવાના છે.
એ તમારે ખાઈ જવાના હશે એટલે તમે નાટકો કરો.
અરે ઓ ભાઈ, તું આડી વાત નથી કરે, બરાબર?
હા
અમે આવ્યા કે નહીં, તારો રસ્તો કરી આલશું. ના છે પણ શાંતિ, અમે વાર લાગે તમારે.
અરે પેલો આરસીસી કરેલો એ બી ભંગારથી જો તૂટી ગયો તો તમારા ઠેકાણા નથી હજુ.
એ પહેલાના સરપંચ કરેલો.
એ પહેલાં ના કર્યું છે, અમે આ વખતે નવો ને નવો રસ્તો કરી દેવાનો, બરાબર?
બસ
ત્યાર
બસ
આ ડેપોટીને મારે લેવા દેવા
બસ એકબીજાને માથે પડો. પેલો તો કે પેલો જૂના એ કરેલું, પેલા એ કરેલું, હવે નવો કે હું મારી રીતથી
ઓને
આ નહીં સમજ્યા.
કરે. બસ તમારા વાળી કર્યા કરો.
ના ના, એવું નહીં. જો ભાઈ, તારો રસ્તો કીધો એટલે થઈ જશે. અમને ખબર છે તમે ચોમાસામાં કહો છો, અમે કંઈ વાંધળા છીએ?
અબરા હું
પણ અમારે સરપંચ એટલે એવું નહીં કે ખાલી તમારું.
હા
તમે પછી તમારે ઘેર કંઈક થઈને સરપંચ સાહેબ આવો ને, સરપંચ સાહેબ એમ નહીં કોમ લાગે, મારે આખા ગોમનું જોવું પડે, બરાબર?
ત્યાર આખા ગામનું
આખા આખા ગામમાં
આભાર. કોકને પોણે નથી આવતું, કોકને
પાડા પંચાણા.
પડા પંચોણે છોડ ગટર, એટલે આખા ગામમાં ઘણી પંચાયત. સરપંચ એટલે એવું નહીં સ્પેશિયલ તમારું છે.
ત્યાર કોકને
પણ હવે જો હવે ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, હવે તમારો રસ્તો થઈ જશે
કોક ડાયું મોણા અહીંથી નીકળે કે કેમ નીકળે?
થઈ જશે પાકો, થઈ જશે ભાઈ.
અને વાર નહીં લાગે છે કે ભાઈ થઈ જશે.
ના બસ સાહેબ, બંગલા તો તમારા જ બને, રોડો તો અમારા બનતા જ નથી.
અરે યાર, ફરે પાછી બંગલાની વાત. એ બંગલા કઈ આ પૈસાથી નહીં બનતા, તમે એવી ગલત ફેમીને આ રસ્તો થઈ જશે એમ.
અરે ઉભરો ઉભરો,
હારો હારો, ના ના, હમણાં માપી લો. આ જ પાડીને એ ઉતરો,
હા આજ પાડી,
ઉતરો ઉતરો ઉતરો.
આ ઉતરો, આ જ પાડીને બતાડ દો.
આ પાડી, આજ પાડી, આજ ચાયડો તમે જોઈ લો.
ચાલો જો તો અહીંથી અહીં સુધીને તો મેં માપણી જાતે કરાવેલી, હું સરપંચ છું, બરાબર?
હા
હા
એટલે ખબર તો મને પડે. તમારો રસ્તો થઈ જશે તો થઈ જશે, બરાબર. આ ચોમાસું આવી ગયું, આ તે એટલે અટકી ગયું.
હા, અટકી જાય એમ.
અને ગ્રાન્ટ પાસો કરાવવાનું બધાનું કામ ન હોય.
એમ નથી.
આ તો સારું છે કે હું તમારા ગામનો આટલો એક્ટિવ સરપંચ છું.
હા હા હા, એક્ટિવ સરપંચ.
બોલ કે નહીં?
અરે હું મોનું સાહેબ, તમે ભણેલા ગણેલા છો, બે બે MBBS છો, તમે
હા હા.
હા,
અરે એમ નહીં, બીજે ગામમાં કશું નહીં
ભણેલા છો.
કશું નહીં
થતું, આપણા ગામમાં તો આટલું થયું. આ ખાલી આ એક રસ્તો બાકી રહી ગયું, બાકી મેં આ લોકોને શું કરી આલ્યું?
ત્યાર ઘણું બધું, ઘણું બધું,
હા, આ બાજુ રસ્તાથી જા, ખાલી એક જ બાકી છે, બીજું ઘણું કર્યું,
હું સાહેબ?
ઘણા બધું બ્લોક.
બ્લોક લોક બધું થઈ ગયું.
એટલે સાહેબ આખા ગામનું ઉદ્ધાર થઈ ગયું, હું એકલો જ રહીજો?
હા, બ્લોક. ના ના,
એટલે આ ખાલી આ અને એક થોડું કંઈ બાકી છે,
હા,
અહીં બાકી છે.
બાકી આ થઈ ગયું કે નહીં બધું?
ત્રીજું ત્રીજું.
સમજો, બધું 80% કોમ થઈ ગયું ગામમાં.
હવે મારે એક કામ કરવું પડશે સાહેબ.
હા
હા,
જો તમે 5 વર્ષ પછી જતા હતા રહો ને, આવતી સાલ કોઈક આવે ને એટલે વિડીયો બનાવી લેવો પડશે, એટલે એને બતાવે કે ભાઈ ત્યાં જે જે કીધેલું ને એ બધું કર.
હા, એટલે અમે તો પાક્કું જ છે એમ, પણ આ તમારું કંઈ કે ચોમાસાના લીધે રસ્તો રહી ગયો.
અમે તો પાકું જ છે. અરે અમે તમારું છે કે ભાઈ સારું વિચારે છે, ચોમાસામાં ધોવાઈ જાય પછી આગળ જતા પાછું જેવું તો એવું થઈ જાય.
હા,
ડેપ્યુટી સરપંચ પછી આગળ શિયાળો આવશે તો કે મજૂરોને ટાલ લાગે.
સમજ્યા? ના ના, મજૂરોને કશું નહીં થાય.
ના ના, કશું નહીં.
આ વખતે વિદેશથી મજૂર મંગાવેલો, પણ આ રસ્તો કરી દે અને હારો તમને કામ કે હું કરી દેવાનું, બરાબર.
હા, કર દઉં છું સરપંચ.
અને ગ્રાન્ટો અને આગળ પાસ કરવા પડે, નહીં તો બીજા પંચાયતમાં.
હા એ તો
હા, પણ પેલું નવું આવેલું છે તે કીધું ને હમણે.
સાહેબ તમારથી નહીં બને, તમે રાજીનામું આલ દો, તમે રાજીનામું આલ દો.
ના ના, એવો નહીં. હા, રાજીનામુંનો સવાલ તમે યાર કરી દો ને, આ લોકોનું સંભળાવવા પડે યાર.
હા, કર દઉં છું સરપંચ સાહેબ.
સરપંચથી મારે નેસું ઘાલવાનું થાય યાર.
હા, હમણાં અઠવાડિયામાં તૈયાર કર દઉં.
ડેપ્યુટી તારાથી થાય જ કર, નહીં તો કીધે. હું કહું છું કે રસ્તો થઈ જશે, થઈ જશે, બરાબર.
હા હા
અને આ વખતે કરી આલજો, કીધી દીધું.
હા, કર્યો.
થવું જોઈએ, મને સ્ટામ્પ ઉપર લખીને આલો.
હું બધાને તતડાયેલું છું, બધા કોમ કરી દેશે ને રસ્તો થઈ જશે, બરાબર.
હા બસ મારે એટલું જ જોઈએ, રસ્તો થવા જોઈએ.
હા, તો થઈ જશે ને. બીજી એક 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 હું કીધું એમને,
હા, બીજી એક.
હા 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 હા
અહીંયા આવો, તમારું કોમ છે, આપણે છે ને સાંભળો, રસ્તો તમારો થઈ જશે, બરાબર.
હા બરાબર.
રસ્તો થશે એટલે આખા ગામનો થશે, તમારે એકલાનો થવાનો નથી.
એ તો આખા ગામનો જ થાય ને, આખા ફળિયાનો થાય.
એટલે મારો કહેવાનો મતલબ હું છે, તમે બધાનો લોડ તમે એકલા માથે નથી લો એમ. બધા નથી બોલતા ને તમે એટલા કહો તો નહીં ચાલે.
એટલે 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 સરપંચ સાહેબ આ ખોટી વાત છે, તમે મને દબાવવા માંગો છો?
તમને દબાવવા નથી માંગતો, આ મુદ્દાની વાત કરું.
હા
જો મારી વાત સાંભળો, તમારો અવાજ નથી દબાવતો, પણ આ બધા નથી કહેતા, બધા પોતપોતાનું કામ કરે, તો તમને જ ખાલી રસ્તો આલ દો, રસ્તો આલ દો એમ ના થાય, બધા ભેગા થઈને આવવા પડે.
હા સાહેબ, સાહેબ એ બધા ગધેડા છે, હું ગધેડો નથી.
હા, તમે સમજદાર છો એટલે હવે તમારી રીતે સમજાવું.
હા
જો, હા, મારી વાત સાંભળો, તમારે ઘરે બ્લોક છે કે નહીં?
હા
બ્લોક નથી બેહાડ્યા ને?
ના, બ્લોક નથી, બોરે નથી.
બોર છે કે નહીં? નથી ને?
ના
તો આ બધાને રહેવા દઉં, રસ્તો રહેવા દઉં ને તમને ચોમાસામાં વરસાદમાં જો તમારે બ્લોક અને બોર કરી આલું તો પછી રસ્તો જોશે કે એ જોશે?
સાહેબ, જો મારી મારા ઘરની પાળ બંધાતી હોય તો પછી હું લ્યા ફળિયાની પાળ બાંધવા જઉં?
હા, હું એ કહું છું, હવે સમજ્યા કે નહીં? તમે સમજદાર છો તો બધી પારકી પંચાયત છોડો, રસ્તો આવવાનો હશે તો આવશે.
એ બી છે.
બરાબર, બધા જાય તઈ તારે જવાનું. એટલે હું છે ને અંદર સમજો તમે અંદરની વાત, આ ડેપ્યુટીને પછી વધારે ખબર નહીં મળે એટલે ઓઠો લાવીને કીધું તારે બ્લોક અને બોર આવી જશે, વધારે પંચાયત કરવાની નહીં,
હા. સાહેબ, મને બોર અને બ્લોક મળતા હોય તો કરો કંકુના.
બરાબર. અને પછી રસ્તાની વાત પછી વચ્ચે લાવવાની કે રસ્તો આ તે, એ મને ખબર છે.
હા
હું એક હજુ 5 વર્ષ હજુ કરે શાંતિથી, પણ હમણાં શાંતિ રાખો, સમજે?
હા, એ બી છે. હું એકલો આખા ફળિયાનો,
હમણાં મારે બધું ઘણી બાજુની તને બ્લોક અને તારો બોર આવી જશે ભાઈ. શું કીધું?
મારે આખો ફળિયાનો લોડ લેવાનો એકલો મોણા.
બસ બરાબર, સમજી જો.
હા હા, સમજી જાઓ, સમજી જાઓ.
તો દીપક, હા વાત થઈ ગઈ છે બરાબર અમની જોડે કે શું કરવાનું છે, બરાબર.
થઈ ગઈ વાત સર? હા હા સરપંચ સાહેબ, બરાબર.
એટલે આખા ગામની પાળા બોંધે નહીં આવે.
હા
અને કોક આવે એમ કે ને કે સરપંચ નથી કરતો, સભ્ય નથી કરતો, તો બોલજો.
હા, અરે હું નથી કરતો, બધું કરે છે અમારો સરપંચ તો.
બધું. હા બરાબર
અમારો સરપંચ તો એક નંબર મોણા છે. આ
હા
બરાબર
અડધી રાતે ઉઠીને આવે છે.
હા બરાબર.
હા,
એટલે
બરાબર બરાબર, એમ જ કીધું.
અને અરે કયો ગામનો કે હમણાં કે ચોમાસામાં કઈ રોડ થતો હશે?
હવે જો નહીં થાય,
અત્યાર વળી.
ના થાય, ધોવાઈ જાય. મારો સરપંચ તે
હા બરાબર.
જો આપણે બ્લોક અને બોર, બરાબર, હા થઈ જશે.
ડેપ્યુટી સરપંચ, સરપંચ તો. હા, આ બે વસ્તુ
એ હું તમને કહું પંચાયત કરી આલજો એટલે પતે, એટલે આ ઓબ્જેક્શન ઉઠાવે જ નહીં.
હા ચોક્કસ, તમે કોઈ બધું.
બસ
હા હા બરાબર.
સાહેબ, હવે તમારી બાજુ મારી ઓંગળી આવે નહીં,
હું કીધું. અને જો હવે
હા
ઓમ થશે હવે ઓંગળી.
પંચાયતમાં અમારે કોમ ઘણા હોય, આજુબાજુ ધ્યાન રાખવાનું હોય, ગોમમાં ધ્યાન
હા, પડા પંચોણા હોય.
ત્યાર
રાખવાનું, એટલે હેરાન નહીં કરવાના, તમારું થઈ જશે. અને બીજો કયો કેન કીધી જો, બરાબર રસ્તો આવશે જે અમે આવે.
ના ના, એ બધું મારામાં આવ્યું. ગામનો હમણાં રોડ રોડ થાય નહીં એવું મારામાં આવ્યું.
હા એ તમારે કી દીજો,
એમ કીધી જો.
ફળિયાનો કોઈ નહીં બોલે, હું બેઠો છું.
હા કી દીજો. હા હા અમારે કોમ છે, હું જુઓ ને
ચાલો આપણે પેલા
હા હાજી સાહેબ,
મળીએ. આ બે વસ્તુ થઈ જશે. હા ચાલો. હા.
હા ચાલો સર.
હાજી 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 સાહેબ, સારું આવજો. હા, સરપંચ, ડેપ્યુટી સરપંચ જો ફળિયાવાળો હમણાં રોડ રોડ નહીં મળે, રોડ થશે, આ રસ્તો થશે. સરપંચ તો ઘણો સારો મોણસ છે. અને જો કોઈ વચ્ચે ટોંગ હોંગ અડાવી તો આપણે તો ખબર છે ને, બહુ ખરાબ મોણસ છે, ભૂકા કાઢી નાખે. બે પેક માર્યા નથી ભૂકા કાઢી નાખે હોવ. હા, અને સરપંચને કશું કહેવાની, ડેપ્યુટી સરપંચ, સરપંચ એ તો ઘણા સારા મોણસ છે, ભગવાન જેવા મોણસ છે, ભગવાનના મોણસ છે. હા, કીધું છું. અને રોડ થશે. અને નહીં થાય તો મારે થોડી કંઈ ગાડા સરકારવાના છે? આપણે કંઈ ગાડું ઘોડું છે તો ઘેર લાવવાનું છે. આપણે શું થાય નહીં થાય ફળિયાવાળીઓ જાણે, આપણે શું લેવા દેવા. મેં લોડ લીધો ને મારા બ્લોકને બોર થઈ ગયું આપણું. એમ લોડ લેવા પડે. આવા ગધેડા, આવા ગોંડાવા લોડ નહીં લે તો મારે શું? અને કોઈ કશું કહેતો નહીં, હું જે કોઈ થશે ફળિયામ. હા, પાછીઓ તે અમારો સરપંચ તો ઘણો સારો.
ઓ જેકી, તે પેલો બોરના પતરા લેવાના હતા ને, એટલે તે પેલો રસ્તો કેન્સલ કરાવેલો છે ને. હું આખા હમણાં બધાને કે આવું છું. છે બોલજે, તને હું પૂછું.
ઓ છોરા ઉભો રે, ઓ છોરા ઉભો રે, ઓ છોરા, ઓ બટાકા હે ઉઈ, ઓ માડી, ઓ બાપા, ઓ રેંગણા ઉભો રે.